નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુવા કોચિંગ ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે બે હજાર પચીસમાં જે નવોદય પરીક્ષા લેવાની છે એની આપણે તૈયારી કરીએ છીએ. આપણે જે વિષય ભણાવીએ છીએ એ ગણિત છે. ગણિતમાં શરૂઆતના વીડિયો મેં એકથી ચાર પાઠ પૂરા કર્યા છે કે જે બે હજાર દસથી માંડીને બે હજાર ચોવીસ સુધી જે પરીક્ષામાં પૂછાયેલા જે દાખલાઓ છે એમનું આપણે સોલ્યુશન કરીએ છીએ. હવે આપણે જે પાઠ ભણીએ છીએ એ પાઠ છે પાંચમો અને પાઠનું નામ છે લસા અને ગુસા. એમાં મેં શરૂઆતના નવ દાખલાઓ તમને ભાગ એક, બે અને ત્રણમાં શીખવાડ્યા છે. હવે આપણે ભાગ ચારમાં પ્રશ્ન નંબર દસ અને પ્રશ્ન નંબર અગિયાર, એટલે કે દાખલા નંબર દસ કે જે બે હજાર અઢારમાં પૂછાયો છે અને દાખલા નંબર અગિયાર જે બે હજાર અઢારમાં પૂછાયેલો છે, એનો આપણે શું કરીશું? સોલ્યુશન. તમારા માટે વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર જે દસ છે એ વારંવાર નવોદયની પરીક્ષામાં પૂછાય છે અને તમારા માટે ખૂબ મોસ્ટ આઈએમપી. કેવો છે? Most IMP. તો ચાલો આપણે એ દાખલાનું આજે સોલ્યુશન કરીએ. શું કે છે આપણને? તો કે બે સંખ્યાના ગુસા અને લસા નો ગુણાકાર આપણે તમને આપે છે. એક સંખ્યા ચોવીસ છે તો બીજી સંખ્યા કઈ છે? હું તમને અહીં ચાર સૂત્રો લખી આપું, એ ચાર સૂત્રોમાંથી ગમે તે એક દાખલો પૂછાઈ શકે. ચલો, પહેલું સૂત્ર છે એક લસા માટે આવે. શાના માટે? લસા અ. જ્યારે લસા શોધવાનું હોય ત્યારે તમારે ગુસા છેદમાં લખવાનું. કઈ લખવાનો? છેદમાં ગુસા. ઉપર શું લખવાનું? તો કે પ્રથમ સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા. ચલો, બીજા નંબરમાં તો એને વસ્તુ ગુસામાં પૂછે. શામાં પૂછાય? ગુસા. તો એમાં શું કરશો? તો કે લસા કઈ આવી જશે? નીચે લસા, અને ઉપર શું લખાય? તો એ પ્રથમ સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા. ચલો, ત્રીજું શું પૂછાય? તો કે પ્રથમ સંખ્યા. તો તમારે શું લખવાનું છે ઉપર? ગુસા ગુણ્યા લસા અને છેદમાં બીજી સંખ્યા. અને ચોથું સૂત્ર છે બીજી સંખ્યા પૂછાય, બીજી સંખ્યા. તમે શું લખશો અહીં? પ્રથમ સંખ્યા, ઉપર લખશો ગુસા અ ગુણ્યા લસા અ. ચલો વિદ્યાર્થી મિત્રો, આમાંથી કોઈ પણ દાખલો પૂછાય, કાં તો લસા શોધો, ગુસા, પ્રથમ સંખ્યા કાં તો બીજી સંખ્યા. જો તમને સૂત્ર યાદ રહેશે તો તમે ઝડપથી આ દાખલાનું શું કરી શકશો? સોલ્યુશન થશે. ચલો, આપણે આમાં શું પૂછાયું? તો કે ગુસા અને લસાનો ગુણાકાર તમને આપી દીધો, ઉપર સીધો ગુણાકાર તમને આપે છે અને એક સંખ્યા પણ આપી, તો શું શોધવાનું છે? બીજી સંખ્યા. તો શું હોય? બીજી સંખ્યાનું સૂત્ર લખીશ. કઈ સંખ્યા? બીજી. ચાલો, આનો આપણે જવાબ લખીએ. તો કે બીજી સંખ્યા, બીજી સંખ્યા બરાબર શું લખાય? તો કે ગુસા અ ગુણ્યા લસા છે. ગુસા ગુણ્યા લસા, છેદમાં શું લખવાનું છે? પ્રથમ સંખ્યા. ચલો ગુસા ગુણ્યા લસા, તમને સીધો ગુણાકાર તમને આપ્યો છે કેટલો? ત્રણસો ચોર્યાસી અને એક સંખ્યા કઈ છે? ચોવીસ. ચલો આનો ભાગાકાર કરો એટલે તમને સીધો જવાબ મળી જાય. ત્રણસો ચોર્યાસી ભાગ્યા ચોવીસ, તો ચોવીસ એકા ચોવીસ, આઠમાંથી ચાર જાય તો ચાર, ત્રણમાંથી એક બે જાય તો એક, ઉપરથી ચાર, આઠમાંથી ચાર જાય તો ચાર, ત્રણમાંથી બે જાય તો એક અને ઉપરથી ચાર ના ચાર. ચોવીસના ઘડિયામાં કેટલા જોવાના છે? એકસો ચુમ્માલીસ. કેટલા જોવાના છે? એકસો ચુમ્માલીસ. ચલો ચોવીસ છ કેટલા થાય તો ગુણાકાર કરીએ. ચોવીસ ગુણ્યા છ, છ ચોક ચોવીસ નો ચાર વધી બે, છ દુ બાર, તેર ને ચૌદ થાય છે ચુમ્માલીસ, તો ચોવીસ છંગ એકસો ચુમ્માલીસ. ચલો બાદબાકી કરીએ, જીરો જીરો જીરો. કેટલો જવાબ આવે છે ભાગાકારમાં? સોળ. તો સોળ એટલે કયો ઓપ્શન છે? એ બી સી કે ડી? તો કે ડી માં સોળ દેખાય છે એટલે આપણો જવાબ કયો થશે? ડી, એટલે કે સોળ જવાબ. ચલો બીજો દાખલો ગણીએ, દાખલા નંબર અગિયાર. ક્યારે પૂછાયો? તો કે બે હજાર અઢારમાં જે નવોદયની પરીક્ષા લેવાઈ છે એમાં પૂછાયેલો છે. ચલો એનો આપણે જવાબ લખીએ. શું કહે છે આપણને? સંખ્યા પહેલા આપણે રકમ વાંચી લઈએ કે લાંબામાં લાંબી ટેપની લંબાઈ કેટલી હશે કે જેથી એક મીટર પંચોતેર સેમી, ચાર મીટર પચાસ સેમી અને છ મીટર પચાસ સેમી પૂરેપૂરી માપી શકાય. હવે શબ્દ છે મહત્તમ. પૂરેપૂરી એટલે મોટા મોટ મહત્તમ શબ્દ આવે એટલે પૂરેપૂરું શબ્દ આવે તો આપણે ગુસા શોધીશું. શું શોધીશું? ગુસા. ચલો પહેલા આપણે ફેરવી દઈએ. પહેલા શું આપ્યું છે? એક મીટર, એક મીટર પંચોતેર સેમી, તો આને આવું લખાય એકસો પંચોતેર સેમી. ચલો બીજું આપ્યું ચાર મીટર પચાસ સેમી, તો એને શું લખીશું આપણે? ચારસો પચાસ સેમી. અને છેલ્લું છ મીટર પચાસ સેમી, તો એને શું લખાય? તો કે છસો પચાસ સેમી. ચલો ગુસા શોધવા માટે આપણે એના અલગ અલગ શું પાડી દઈએ? અવયવ. એકસો પંચોતેર, બીજી કઈ સંખ્યા છે? ચારસો પચાસ અને ત્રીજી સંખ્યા છે છસો પચાસ. એકમ પાંચ તો પાંચ નીચે આવે, પાંચ તરી પંદર અને પાંચું પાંચું પચીસ. તમને વિદ્યાર્થી મિત્રો ના આવડે તમારે એકસો પંચોતેર ભાગ્યા પાંચ કરવાનો એટલે જવાબ આવશે તમારો પાંત્રીસ. પાંચ તરી પંદર, પેલા બે અને પેલા પાંચ, પાંચું પાંચું પચીસ. ચલો હજુ પાંચ નો ઘડિયો તો પાંચ સાતો પાંત્રીસ અને સાત એકા સાત. ચલો આપણે શું થઈ ગયો? અવયવો પૂરા થઈ ગયા. ચલો આની વાત કરીએ, ફરી અહીં જીરો છે તો બે ની પણ વપરાય અને પાંચ ની પણ વપરાય, દસ ની પણ ચાવી વપરાય. પહેલા આપણે પાંચ ની વાપરીએ, પાંચ નવા પિસ્તાલીસ ને જીરો. ફરી પણ હું પાંચ ની વાપરું, પાંચ એ અઢાર પંચા નેવું, ત્રણ નીચે આવે ત્રણ છ અઢાર, ત્રણ દો છ અને બે એકા બે. ચાલો એના પણ અવયવ પડે છસો પચાસ. ચલો પાંચ નીચે આવી વાપરીએ તો પાંચ એકા પાંચ, એક બાકી રહ્યું, ઉપરથી પાંચ, પાંચ તરી પાંચ તરી પંદર ને જીરો નો જીરો એકસો ત્રીસ. ફરી પાંચ નીચે આવી વાપરીએ તો પાંચ દો દસ, ત્રણ બાકી રહે જીરો, પાંચ છ ત્રીસ, છવ્વીસ એટલે બે નીચે આવે બે કેટલા થાય તેર અને તેર એકા તેર. ગુસા એટલે બધી સંખ્યાઓ એટલે બધામાં આવતો અવયવ. ચલો પાંચ છે, આમાં પણ પાંચ, આમાં પણ પાંચ, તો એક સંખ્યા કઈ છે પાંચ. ચલો બીજી ફરી પાંચ છે, ફરી પાંચ, ફરી પાંચ, તો કેટલા થઈ ગયા પાંચ. સાત નથી, ત્રણ ત્રણ. ચાલો બીજી કોઈ જોડ બનતી નથી, તો પાંચું પાંચું પચીસ સેમી. કેટલા સેમી? પચીસ. કયો ઓપ્શન આવશે? તો કે એ ઓપ્શન પચીસ સેમી. આ પચીસ સેમી લંબાઈની થી આ બધી જ પૂરેપૂરી માપી શકાય છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોમાં દાખલા નંબર દસ અને દાખલા નંબર અગિયારનો આપણે જવાબ શીખ્યા છીએ. હવે એના પછીના બાકી દાખલાઓ એના પછીના વિડીયો હું મૂકીશ. આ સૂત્રો તમારે એક નોટમાં લખી રાખવાના અને તૈયાર કરી દેજો. આમાંથી કોઈ પણ એક દાખલો પૂછાઈ શકે છે. મોટાભાગે બીજી સંખ્યાનો દાખલો વધારે પૂછાતો હોય. કઈ સંખ્યાનો? બીજી સંખ્યાનો. ચાલો હવે સરસ મજાની તમે તૈયારી કરજો. જે દાખલાઓ હું તમને ગણાવું છું એ તમે સરસ મજાનો ચોપડો બનાવજો અને એમાં લખી રાખજો કે તમને પરીક્ષાના નજીકના સમયમાં અત્યારથી તમે તૈયારી કરશો તો નજીકના સમયે તમને આ ખૂબ ઉપયોગી થશે કે જે બે હજાર દસથી માંડીને બે હજાર ત્રેવીસ ચોવીસમાં જે પ્રશ્નો પૂછાઈ ગયા છે દાખલાઓ, એનો આપણે શું કરીએ છીએ અત્યારે સોલ્યુશન કરીએ છીએ. જય હિન્દ, અસ્તુ.